જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આપણે શ્રીનાથજી બાવાની અદ્ભુત લીલાઓનું ચિંતન કરી રહ્યા છીએ. શ્રી ગોવર્ધન ધરણ પ્રભુ શ્રી ગિરિરાજથી ઉઠીને મેવાડ તરફ પધારી રહ્યા હતા, તે દરમિયાન આપે અનેક પ્રકારના ચરિત્રો કર્યા. આવા જ અદ્ભુત અને ચમત્કારી બીજા વધુ ચરિત્રોનું અવગાહન આપણે આજના સત્સંગમાં કરીશું. તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહેશો અને હા, વિડીયોને લાઈક અને કોમેન્ટ જરૂર કરજો. બીજા વૈષ્ણવો પણ સત્સંગનો આનંદ પ્રાપ્ત કરી શકે તે માટે વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો. હવે આપણે શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ કે પોતાના ભક્તજનોને આપેલા વચનો પૂર્ણ કરવા અને દર્શન દેવાને માટે શ્રીનાથજી મલેચ્છનું નિમિત્ત કરીને વ્રજમાં શ્રી ગિરિરાજ ઉપર આવેલું પોતાનું મંદિર છોડીને મેવાડ તરફ પધારવા પ્રયાણ કર્યું. જ્યારે બાદશાહના માણસોને શ્રીનાથજી પધારી ગયાની જાણ થઈ ત્યારે તેનો પીછો કર્યો, પરંતુ તેઓને અણસાર સુધા ન રહ્યું કે શ્રીનાથજી કઈ દિશામાં પધાર્યા છે. આ બાજુ શ્રી ગિરિરાજજી છોડીને શ્રીનાથજીનો રથ આગ્રા તરફ આગળ વધ્યો. રાત્રિ પૂરી થવામાં પાછલી 6 ઘડી એટલે કે 2.5 કલાક જેટલો સમય બાકી હતો ત્યારે શ્રીનાથજીનો રથ આગ્રામાં સૂરજભાનના બગીચામાં આવેલી પોતાની હવેલીમાં પહોંચ્યો. શ્રીનાથજીની ઈચ્છાથી હવેલીના દરવાજા ખુલ્લા જ હતા અને ચોકીદારો બધા નિંદ્રાધીન હતા. કોઈને ખબર ન પડી કે શ્રીનાથજી પધાર્યા છે. શ્રીનાથજી પધાર્યાની કોઈને જાણ સુધા ન થઈ. શ્રીનાથજીની ઈચ્છાથી ઉત્સાહભેર ગુપ્ત રીતે અહીં શ્રીનાથજીને અન્નકૂટ આરોગાવવામાં આવ્યો. અન્નકૂટનો ઉત્સવ પૂર્ણ થયા પછી શ્રીનાથજીએ ગંગાબાઈને આજ્ઞા કરી કે હવે અમે અહીંથી દંડોતીધાર પધારીશું, તો તમે પ્રસ્થાનની તૈયારી કરાવો.
ત્યારે શ્રી ગોવિંદજીએ રાજભોગ આરતી કરીને શ્રીનાથજીને રથમાં પધરાવ્યા. મુકામ ઉપડ્યો અને આગ્રાની હવેલી ખાલી થઈ ગઈ. યવન ચોકીદારોનો ચુસ્ત ચોકી પહેરો હોવા છતાંય તેઓ કંઈ જ જોઈ શક્યા નહીં. ખબર જ ન પડી કે આટલા દિવસ શ્રીનાથજી અહીં બિરાજ્યા હતા. આ પ્રમાણે પ્રયાણ કરતા જ્યારે 6 ઘડી દિવસ બાકી રહ્યો ત્યારે ચંબલ નદી તરફ સૌ પહોંચ્યા અને રથ અટક્યો. આગ્રાની હવેલીના ચોકીદારોને હવે પાછી સુધબુધ પ્રાપ્ત થઈ અને હવેલીની બહાર ઘણા જ પાતળ દુનાવો અને ઘણું જ પન્નારાનું પાણી વહેતું જોઈને તેમને શંકા ગઈ અને સીધા જ બાદશાહ પાસે પહોંચી ગયા અને કહ્યું કે જી હજુર, શ્રી ગિરિરાજજીથી ઉઠેલા દેવને શ્રી ગોકુલના ગુસાઈઓ ગુપ્ત રીતે ચંબલના કિનારા તરફ લઈ જતા માલુમ પડે છે. બાદશાહને હવે આ બાબતમાં જાજો રસ રહ્યો નહોતો, કારણ કે જ્યારે શ્રીનાથજી આગ્રામાં પધાર્યા હતા તે જ રાતે નિંદ્રામાં સૂતેલા બાદશાહને સ્વપ્નમાં આજ્ઞા કરી કે આજે હું આગ્રામાં આવ્યો છું તો અમારું કશું જ બગાડી નહીં શકે. ત્યારે તે બાદશાહ જાગી ગયો, પરંતુ કંઈ જોવામાં આવ્યું નહીં, એટલે ચોકીદારોની વાતમાં તેને કશું ધ્યાન ના આપ્યું. પરંતુ આ બાદશાહનો એક સરદાર બહુ જ ડંખીલો હતો. તે સરદારે બાદશાહને ઊંધી ચતી પટ્ટી પઢાવીને મોટી ફોજ લઈને શ્રીનાથજીના રથનો પીછો કર્યો. રથનું પગેરું શોધતો શોધતો તે ચંબલ નદીના કિનારા સુધી ફોજ લઈને આવી પહોંચ્યો. હવે આ બાજુ ચંબલ નદી આવતા જ શ્રીનાથજીનો રથ અટક્યો. ત્યારે ગંગાબાઈએ શ્રીનાથજીને વિનંતી કરી કે બાવા, રથ કેમ અટક્યો, શું આજ્ઞા છે? હવે શ્રીનાથજીને અહીં એક અદ્ભુત લીલા કરવી હતી અને બાદશાહના સરદારને કરામત બતાવી હતી. તેથી ગંગાબાઈને આજ્ઞા કરી કે ઉત્થાપનની તૈયારી કરાવો, આજે અમે ચંબલ નદીના આ સોહામણા તીર ઉપર જ મુકામ કરીશું. આજ્ઞા મળતા જ શ્રી ગોવિંદજી મહારાજે ચંબલના તીરે પડાવ નખાવ્યો અને ઉત્થાપનની તૈયારી કરવા લાગ્યા. એટલામાં તો પાછળથી ધૂળના ગોટે ગોટા ઉડાડતી યવન સેના આવતી જોઈને સૌ ચિંતામાં પડી ગયા.
તરત જ શ્રી ગોવિંદજી મહારાજે ગંગાબાઈ દ્વારા શ્રીનાથજીને વિનંતી કરાવી કે હવે શું કરીએ? ત્યારે શ્રીનાથજીએ મંદ મંદ હાસ્ય કરતા ગંગાબાઈને આજ્ઞા કરી કે જરા પણ ગભરાયા વગર ઉત્થાપનનો ક્રમ ચાલુ રાખો. તમારે મલેચ્છથી ડરવાની કોઈ જરૂર નથી. પણ બાવા, ગંગાબાઈએ ચિંતાતુર સ્વરે પૂછ્યું. ત્યારે શ્રીજીએ આજ્ઞા કરી કે જે આવશે અને જે થશે તે અમે સમજી લઈશું, તમે સૌ નિશ્ચિંત રહો. શ્રીનાથજીની આજ્ઞાથી સૌ ચિંતા મુક્ત થઈને આનંદથી સેવાના કાર્યમાં લાગી ગયા અને શંખનાદ કરવામાં આવ્યો. અને આ બાજુ ચંબલ નદીના કિનારે યવનોની ફોજ આવીને ઊભી રહી. ત્યારે તેમને શ્રીનાથજીનો રથ એ મોટા પર્વત જેવો દેખાણો અને શ્રીનાથજીની સાથે જે મનુષ્ય હતા તે મોટા મોટા ડાલા મથા સિંહ જેવા જોવામાં આવ્યા. ત્યારે યવન સરદાર ઘોડા ઉપર બેઠો બેઠો વિચાર કરવા લાગ્યો કે દેવનો રથ અને ગોસાઈઓ આ રસ્તેથી પસાર થવાની પાકી બાતમી છે, તો પછી એ બધા ક્યાં ગુમ થઈ ગયા? અને આ આવવા જવાના માર્ગમાં આવડો મોટો પર્વત ક્યારે ઉપસી આવ્યો? અને અહીં ક્યારે જોયા નથી તેવા આટલા બધા સિંહોનું ટોળું ક્યાંથી આવી ચડ્યું? સરદાર આમ વિચાર કરે છે એટલામાં તો શ્રીનાથજીના જલગડિયા જલ ભરવા અને પાત્ર માંજવાવાળા પાત્રો માંજવા નદી કિનારે વાતો કરતા કરતા આવ્યા. તેને દેખીને મલેચ્છોએ કહ્યું કે આ સિંહો તો ગર્જના કરતા કરતા આપણને ખાવાને માટે આવી રહ્યા છે, માટે જીવ બચાવીને સૌ ભાગો. આમ સૌ મુઠ્ઠીઓ વાળીને ભાગ્યા. સરદારને પણ સિંહો ખાઈ જશે એવી બીક લાગી, તેથી ઘોડાના પેગડામાં લાત મારીને જીવ લઈને ભાગ્યો. અંધાધૂંધી ફેલાઈ ગઈ. કોઈના શસ્ત્રો ક્યાં પડ્યા, કોઈના વસ્ત્રો ક્યાં ભરાઈને ફાટી ગયા, કોણ કોનો ઘોડો લઈને ભાગ્યું, કોઈને કોઈ જ જાતનું ભાન ના રહ્યું. લથડતો આખડતો હોશ કોશ વગરનો સરદાર બાદશાહ સામે હાજર થયો અને કહ્યું કે આવા કરામતી દેવ અને ગોસાઈઓ સામે લડવાની ગુસ્તાખી હવે હું ક્યારેય નહીં કરું. જાન બચી તો લાખો પાયે, શિર સલામત તો પગડી હજાર. તમારે લડવું હોય તો લડજો, પરંતુ અમારામાં આ દેવ સાથે લડવાની હિંમત હવે નથી રહી. સરદારની વાત સાંભળીને બાદશાહ ચૂપ રહ્યો અને તત્પૂરતી તો એ વાત ત્યાં જ દબાઈ ગઈ.
અને અહીંથી શ્રીનાથજીનો રથ દંડોતી ઘાટ પર પધાર્યો. દંડોતી ઘાટથી રસ્તામાં અનેક સ્થળોએ મુકામ કરતા કરતા અને અનેક પ્રકારના ચરિત્રો કરતા શ્રીનાથજીનો રથ રાજસ્થાનમાં આવેલા જોધપુર પરગણામાં પધાર્યો. અહીં જોધપુરની નજીક જ ચાપાસેની ગામની કદમખંડીમાં બિરાજ્યા અને અહીં આપે ચતુર્માસ કર્યો. વાલા વૈષ્ણવો, અહીં ચોપાસેનીમાં શ્રીનાથજીના ચરણ ચોકી બિરાજે છે અને આ સ્થળ અત્યારે ચોખા નામથી ઓળખાય છે. અહીં શ્રીનાથજી ચાતુર્માસ બિરાજ્યા ત્યાં સુધી શ્રી ગોવિંદજી મહારાજ ઉદયપુર પધારીને રાણા રાયસિંહજીને મળીને શ્રીનાથજીને મેવાડમાં બિરાજમાન સર્વ વૃત્તાંત કહ્યું. ત્યારે રાણા રાયસિંહજીએ રાજમાતાની આજ્ઞાથી શ્રીનાથજીને મેવાડમાં પધરાવવા રાજી થયા અને સર્વ તૈયારી કરવા લાગ્યા. હવે આપણે શ્રીનાથજીનું એક વધુ અદ્ભુત ચરિત્ર જોઈએ કે ચોપાસેનીમાં ચાતુર્માસ પછી શ્રીનાથજીને અન્નકૂટ અરોગાવીને મેવાડ પધરાવવાની તૈયારી થવા લાગી. મેવાડ તરફ પધારતા રસ્તામાં કેલવા નામનું ગામ આવ્યું કે જ્યાં હિલોડા મારતા સરોવર જેવડું એક વિશાળ તળાવ લહેરાતું હતું. શ્રીનાથજીના ઉત્થાપનથી શયનનો બધો ક્રમ આ તળાવને કાંઠે કરવામાં આવ્યો. ત્યારે શ્રીનાથજીએ પોતાની જારીજી ભરવા માટે એ તળાવમાંથી જલ મંગાવ્યું અને આપ તે જલ આરોગ્યા. શ્રીનાથજીના શયનનો ક્રમ કરીને બધા જ ત્યાં રાતવાસો રોકાયા. જ્યારે અડધી રાત્રિનો સમય થયો ત્યારે તળાવમાંથી ગગનભેદી અવાજે શ્રીનાથજીનો જય જય ઘોષકાર થવા લાગ્યો. બધા જ ઊંઘમાંથી સફાળા જાગી ગયા કે આ જયઘોષ કોણ કરી રહ્યો છે, આ અવાજ ક્યાંથી આવી રહ્યો છે? પરંતુ જયકાર કરવાવાળા કોઈ વ્યક્તિ તેઓના જોવામાં ન આવી. ત્યારે સૌ તળાવને કિનારે આવીને ઊભા રહ્યા. કોઈ અવાજની દિશામાં મોં રાખીને પૂછ્યું કે તમે કોણ છો અને આ જય જયકાર કેમ કરી રહ્યા છો? ત્યારે આકાશ માર્ગેથી શબ્દો સંભળાયા કે આ તળાવમાં અમે 1 લાખ ભૂત પિશાચો રહીએ છીએ. હજારો વર્ષોથી અમારી મુક્તિ કે ગતિ થતી નહોતી. આજે પરમ કૃપાળુ શ્રીનાથજી બાવા આ તળાવનું જળ આરોગ્યા અને તેના પ્રભાવથી અમારી મુક્તિ થઈ છે અને શ્રીનાથજીની કૃપાથી વૈકુંઠમાંથી વિમાનો અમને લેવા માટે આવ્યા છે. અમે શ્રીનાથજીનો જય જયકાર કરીને વૈકુંઠમાં જઈ રહ્યા છીએ.
આમ અડધી રાત્રિથી લઈને પ્રાતઃકાળ સુધી જય ધ્વનિ સંભળાયા કર્યો. ત્યાર પછી બધું શાંત થઈ ગયું. બીજા દિવસે તે સ્થળે શ્રીનાથજીને રાજભોગ અરોગાવીને મેવાડ તરફ આગળ પ્રસ્થાન કર્યું. આમ શ્રીનાથજી બાવાના અનેક અદ્ભુત ચરિત્રો રહેલા છે. આજનો સત્સંગ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. તે પહેલા વાલા વૈષ્ણવો, હજી સુધી આપે આ પુષ્ટિ જ્ઞાન સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી કરીને આવા સત્સંગના વિડીયોની માહિતી સરળતાથી આપના સુધી પહોંચતી રહે અને વિડીયોને લાઈક અને કોમેન્ટ જરૂર કરશો. નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી સર્વેને.